બનાવ્યો.
માટીમાં રમવા બેસી ગયા સવાર સવારમાં ત્રણેય જણા. ગાઈસ, મમ્મી ઓટલો લીપે છે, એની ડિઝાઇન કરી. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે તો બે હજાર છવ્વીસનો પહેલો દિવસ છે, તો બધાને હેપી ન્યૂ યર મારા અને મારા પરિવાર તરફથી. Good morning, good morning, good morning, Good morning.
Good morning. Go
સવાર સવારમાં ચા પીવાય છે, ચા નાસ્તો થાય છે. હીની રોટલી ઘીમાં ગરમ કરે છે. Good morning, જય માતાજી,
Good morning. જય માતાજી.
જય માતાજી. ચાય નહીં પીવા દેતી હવાર હવારમાં કોણ. સુધાબેન નહીં આવી ગયા છે. જય માતાજી. આજે બરાબર ધુમ્મસ આવ્યું છે, વાદળ આવ્યું છે.
પાણી ચડાવે છે.
આટલું લીપ્યું છે ને જો આ બાજુ બાકી છે ઓટલો. અને આજ તો વરસાદ પડું પડું થઈ રહ્યો છે ગાય. સુરજ દાદા દેખાય થોડા થોડા, જે તો ફૂલ ધુમ્મસ છે. ગાઈસ, સવારના નવ વાગ્યા છે અને આ ત્રણેય આજે તો રજા છે એની, ભંપોને જઈને તો વેકેશન જ છે. તો જો રમે છે, બતાવું.
મમ્મી જો, હાઈવે રસ્તો, હાઈવે રસ્તો, અમે હાઈવે રસ્તો બનાવ્યો.
માટીમાં રમવા બેસી ગયા છે. માટીમાં રમવા બેસી ગયા સવાર સવારમાં ત્રણેય જણા.
એને મારું માટી તમને લહુઆ.
આજે તો સ્કૂલમાં રજા છે.
હાઈવે રસ્તો,
પિતુ એકલાને જવાનું તો પિતુ સવારમાં વહેલો જતો રહ્યો સ્કૂલ. અને અમને તો રોડ બનાવ્યો માટીમાં,
હાઈવે.
હાઈવે બનાવ્યો,
મેં તો નાચેથી પેલો રસ્તો બનાવ્યો.
નેશનલ હાઈવે.
મેં નાચેથી અડધો રસ્તો બનાવ્યો, અડધો ભંપાએ બનાવ્યો.
એવું.
હજુ રસ્તો બાકી છે. વરસાદ પડે ને એટલે પાણી ભરી જશે, અહીં ચાલુ કરી દેવાનું.
હા.
હા,
હમ
જો જો ઘર બનાવ્યું.
હમ સરસ. પછી નાહવાનું છે જયું, તું નાહ્યો નહીં હજુ.
બે અહીં હારું. અહીં ત્રણ ઘરો બનશે.
એવું કોનો કોનો?
મારા પપ્પાના બધાના.
એવું.
હા, એ મારો બના. અમે એટલે કઈ કઈ સીસીટીવી લગાવવાના રસ્તા પર, એટલે હું
સીસીટીવી લગાના
કોઈ તોડે ના ને.
એમાં ઘેર નહીં હતું, મમ્મી ઘેરથી જઈએ.
હા હા, આ બ્રિજ બનાવ્યો એવું મામાને ઘેર જતા બ્રિજ એવો.
હા, બ્રિજ ને પેલો હાઈવે હોય ને એવું.
હમ હા, એવો હાઈવે, વાસદ વાળો હાઈવે બનાવ્યો
હા.
હોય છે. સવાર સવારમાં ઢગલો કર્યો છે. અને હું જઉં છું હવે કચરા પોતું કરવા. તો ચાલો કચરા પોતું કરી દઈએ ફટાફટ. ગાઈસ, જઈ નહીં કાઢ્યો છે. રજા હોય એટલે મોડું મોડું નાહવાનું.
હી.
હું માટીમાં રમવા ના જતો. હા ગાઈસ, મમ્મી ઓટલો લીપે છે, એની ડિઝાઇન કરી,
મારી દબાવવાની
સરસ ડિઝાઇન પાડી છે અંગૂઠા અંગૂઠાની.
મરી ગયો હે.
ગાયો ભેંસોને પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો આવી ગઈ છું પાણી ચાલુ કરવા. પાણી ચાલુ કરી દીધું દીધું છે પાણી પીવડાવીને. આ બાજુ પાણી પીવે છે ભેંસો. પાણી ચાલુ છે હજુ. કાકી અમારા આવી ગયા છે. એની લેપતા શીખે છે. હા, બેન બે હાથે વર્ગી
અસલ આવે પણ પહેલી બેઠી સહી મસ્ત આવી.
આવડ્યું. હા,
એમ સીધું જ જવા દેજે. પોહાવે હે કમ્પ્લીટ.
આવડી ગયું નહીં? ની બાલ આપે છે ઓટલો. હજુ ડિઝાઇન બાકી છે આ બાજુ કરવાની. ફરી તૈયાર થાય એટલે બતાવું તમને ગાઈસ. ગાઈસ, ફાઇનલી અમારે લીપવાનું કામ પતી ગયું છે, પૂરું થઈ ગયું છે. છેક સુધી મમ્મીએ ઓટલો બનાવ્યો છે સરસ ડિઝાઇન કરીને. ત્રણ દિવસ થઈ છે, આજે પૂરું થયું.
ગાઈસ, બંપો ને પીતુ ટીવી જોવે છે. ગાઈસ, જય નહીં આવી ગયો છે. હજુ માથું ઓરવાનું બાકી છે, નહીં આવી ગયો છે નહીં.
હી હી હી. શું હે?
બોલ હેડ.
અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.